એટલે આની ફાઇલ તો
આડો રાખો, આડો રાખો. શું છે સાહેબ, મજામાં? આજે સાહેબ આમ આડો ફોન રાખો સાહેબ, લાઈવના માધ્યમથી આ ચર્ચા કરવાની છે બધી.
હા.
હા, લાઈવના માધ્યમથી કરવાની છે. આપણે સાહેબ આ તમે આપણે જે દેવકી મનુભાઈ વાળા છે એનું જે મેં એક અરજી કરી હતી, આપણે અરજી કરી છે 19/10/2024 અરજી કરી છે, બરોબર? અને તમે છેલ્લે રિમાઇન્ડર નોટિસ આપી છે સાતમા મહિનાની 2/7/2025 છે, બરોબર? આ લોકોને તમે નોટિસ આપીને એવું કહો છો કે આ બાબતે તમે આધાર પુરાવા લઈ આવો અને આવું આ વસ્તુ તમે 5 દિવસમાં નહીં કરો તો તમારી હોસ્પિટલ સીલ મારી દેવામાં આવશે અને આ નોટિસ મળી હતી તમારે આ ત્યાં કામ બધું ઊભું રાખવાનું છે. તો આજે સાહેબ તમે આ સાતમા મહિનામાં નોટિસ આપીશ તો આ અનુસંધાને તમે કામગીરી શું કરી? ખાલી
નરેશભાઈ ભીખાભાઈ વાળા તમે?
હા, હું પોતે. ઓલા તમારા રાડીયા સાહેબ ફોન નથી ઉપાડતા એટલે હું
રહેણાંક હેતુવાળી જમીનમાં દેવકીભાઈ મનુભાઈ વાળા અને અંકિત હરેશકુમાર મોગા દ્વારા રહેણાંક હેતુનું બાંધકામ કરવાની મંજૂરી છે.
હા.
બરાબર. રહેણાંક માટે મંજૂરી આપી દીધી રહેણાંક બનાવવા માટે, પરંતુ તે મંજૂરી મુજબ સ્થળ ઉપર બાંધકામ દર્શાવેલ નથી.
હા હા.
પછી વધુમાં તેઓ જણાવે છે કે રહેણાંક હેતુના બાંધકામની મંજૂરી મેળવી હોસ્પિટલ ચલાવી રહ્યા છે. સંદર્ભ પત્ર 2 અનુસંધાને આપના દ્વારા મળેલ સૂચના મુજબની કાર્યવાહી કરેલ છે કે સ્થળે પહોંચી સ્થળ તપાસ કરવાના કરવામાં આવે તથા રોકટોક કરવામાં આવેલ છે. જે મુજબ સદર મિલકત ઉપર દેવકીબેન મનુભાઈ વાળા અને ડૉક્ટર અંકિત હરેશકુમાર દ્વારા સંભવ નામની હોસ્પિટલ ચલાવવામાં આવી રહેલ જણાય છે. સદર સંદર્ભ પત્ર 3 અન્વયે સદર વિવાદિત મિલકતના લગત જરૂરી આધાર પુરાવા તેમજ સાધનિક કાગળો અત્રે કચેરીમાં રજૂ કરવા જણાવેલ હોય, પરંતુ વિવાદિત મિલકતના માલિક દ્વારા કોઈ પ્રત્યુત્તર સવાલ પાઠવેલ ન હોય, જેથી સદર પત્ર 4ની રિમાઇન્ડર નોટિસ પાઠવી 5 દિવસની સમય મર્યાદા પાઠવેલ હોય, પરંતુ તે નોટિસને અવગણના કરી કોઈ પ્રત્યુત્તર પાઠવેલ નથી. નાયબ કલેક્ટર અમે લખી દીધું નાયબ કલેક્ટર.
હા.
બરાબર. એમણે શું એક્શન લીધા એ?
નાયબ કલેક્ટરને શું લેવા દેવા છે? તમે તો કોકના પરબારા તમે લખીને દઈ દો છો તો તમે શું કરો છો અહીંયા? તમે શું કરો? હાલો, તમે કોકને દઈ દો પરબારું. રેડી?
માલિકી કોની છે?
માલિકી તો છે આની બેયની માલિકી છે.
બરાબર.
મારી વાત સાંભળો, અને પહેલા નંબરમાં તો મારી વાત સાંભળો,
તમારો અરજ, તમારી અરજી ક્યાં છે?
મારી તો અહીંયા રહી.
તમારી અરજી શું છે એ બતાવો પહેલા.
એ આ જ અરજી છે, જો આ રહી.
આ તમારી મૂળ અરજી છે?
આ એ મૂળ અરજી છે. આ બાબતે હું સાહેબ તમને હે, આ મેં તમને
પ્રાદેશિક કમિશનર
એણે લેટર આપ્યો છે તપાસ.
અગાઉ મેં તમને રજૂઆત કરી ગયો છે.
2024માં લખીએ ને, ઓગસ્ટ 10 2024.
હા હા.
બરાબર. રહેણાંક હેતુના બાંધકામની મંજૂરી.
ટૂંકમાં સાહેબ, હું તમને ગુજરાતીમાં કહી દઉં શોર્ટ એન્ડ સ્વીટમાં, બરોબર છે?
રહેણાંકી મંજૂરી લીધી છે ને?
હું તમને શોર્ટમાં સમજાવું કે જે એને મંજૂરી લીધી છે એ રહેણાંકની લીધી છે, બરોબર?
હા હા, બોલો. હા.
હવે ન્યાય એને ધંધો ખોલીને મેકી દીધો છે, તો એ તો શરત ભંગ થઈ છે.
શરત ભંગ તો પણ કોનામાં આવે?
હે, તમારા માટે તો
કોનામાં શરત ના આવે ને, કલેક્ટરમાં આવે.
એમ નહીં, શરત શરત ભંગ નથી, હેતુ ફેર કર્યો છે.
શરત જમીન એલોટ થઈ, શરત ભંગ
તમે જે પરમિશન આપી છે
હેતુ ફેર કર્યો છે.
શરત ભંગ થઈ ને
નહીં, શરત ભંગથી તો જમીનની વાત આવી ને, તો તમારા એરિયામાં આવે.
તો હવે શરત એવું ના હોય.
જે હેતુએ તમે એને
પરવાનગી.
શરત ભંગ છે ને, શરત
પરમિશન આપી છે, શરત પરમિશનનો ભંગ કર્યો છે તમારી બાંધકામ.
એમ તમે ઉભા રહ્યો, સાંભળો સાહેબ, જે કાંઈ આ અમરેલીની જે ધરતી ઉપર, એક જ મિનિટ
શરત હેતુ ફેર કર્યો ને,
હા,
સાહેબ,
હેતુ ફેર કર્યો ને એટલે એ રેવન્યુ વિભાગમાં જ આવે.
સાહેબ એક જ મિનિટ, તમારી વાત સાંભળો.
પરવાનગી તમે આપેલી છે પણ.
પહેલું વાત
પરવાનગી તો તમે આપી શકે નહીં
એ તમે આપી,
પેલા રેવન્યુ વિભાગમાં જ આવે સ્ટાર્ટિંગ.
તમે પરવાનગી કોને આપી?
તમારી અરજી જેવી છે, રહેણાંક હેતુનું બાંધકામ હે?
તમે આ બિલ્ડિંગ જેને બનાવ્યું છે ત્યાં રેણુ હેતુની પરવાનગી કોણે આપી?
તમે આપી છે.
તમે આપી બીજા કોઈ?
તો ત્યાં તમારા એન્જિનિયર જતા હોય આટો મારવા, રેડી?
બરોબર છે. તો તમારા એન્જિનિયર હું ત્યાં ગબલા કરીને આવ્યા હતા, ગબલા કરીને આવ્યા છે.
તો એન્જિનિયરને આટો તો મારવો પડે.
તમે પરમિશન આપો છો, તમે પરમિશન આપો છો તો એક્શન તમે લઈ શકો ને સાહેબ.
પેલા સમજવું પડે તમને એક વસ્તુ છે. આ તમે અમને અરજી અત્યારે બતાવી, આ મેં અત્યારે પેલે જોવું છે.
હા
આ હવે આને પેલા રાડિયા સાહેબ બોલાવો,
હા, 2024ની મેટર છે, તમે આવો તો આ કે અત્યારે ફોલ્ટ વાળું હોય તો તમારે ધ્યાન ઉપર લેવાનું હોય ને, તમે અત્યારે જો એમ થોડું સાહેબ હાલે.
રાડિયા સાહેબ બોલાવો, કોને બોલાવો સાહેબ? જો બે રાડિયા સાહેબ બોલાવો.
રાડિયા સાહેબને બોલાવો.
આને પછી કમિટીમાં મૂક્યું હતું કે કઈ કમિટીમાં મૂક્યું?
તમે આ કમિટી ગઈ એમાં મૂક્યું ને એવું કીધું,
મૂક્યું ને? હા,
તમે કીધું
ઇમ્પેક્ટ લીધું તમે. આ
તો ઇમ્પેક્ટ તો તમે ચેરમેનને
હોતે
ઇમ્પેક્ટ કાયદો સાહેબ લીધો, મારી વાત સાંભળો. આને ઇમ્પેક્ટ કાયદા હેતુ ફેર કર્યો ને ઇમ્પેક્ટ કાયદો જિંદગીમાં લાગુ ન પડે.
પણ કમિટીનો જોયો ડોક્યુમેન્ટ?
આ કમિટીમાં જોયું, કમિટીએ તમે એવું કીધું કે આ ઇમ્પેક્ટની અરજી આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવાની.
કમિટીમાં શું ડોક્યુમેન્ટ?
ઇમ્પેક્ટ થોડો હેતુમાં લાગુ પડે. બાંધકામમાં ઇમ્પેક્ટ કાયદો છે, કાંઈ બધે અમરેલી વાળા બધે આ ઠોકવા મીણા એ થોડું હાલે. કાંઈ ઇમ્પેક્ટ કાયદો શેનો છે કે બાંધકામ રેગ્યુલર કરવાનો, કાંઈ હેતુ ફેર કરવાનો થોડો ઇમ્પેક્ટ કાયદો છે.
આ અધિકારીઓ સાહેબ છે ને, અધિકારીઓના રાજકીય વર્ગ ધરાવતા અને આર્થિક વર્ગ ધરાવતા વાળા બધા કાયદો અને આ જે સરકારી પ્રોપર્ટી પોતાના બાપની જાગીર સમજીને બેઠા છે. એટલે સારું લાગે ને ગમે ત્યાં ખડકી જવાનું. ઓલા અહીંયા સરદાર સર્કલથી ઓલા ઝૂંપડા નાખીને બેઠા હતા, ગણપતિ ઉત્સવ હતો, એ બધાને તાત્કાલિક ધોરણે બહાર કઢાવ્યા.
હા, અને હાઈકોર્ટના હુકમ છે ને એ કાંઈ લાગુ ન પડે.
બરોબર છે.
હાઈકોર્ટના હુકમ કાંઈ લાગુ ન પડે.
તમને હાઈકોર્ટના હુકમ લાગુ નથી પડતા, તમે હાઈકોર્ટના હુકમને જવાબ નથી આપતા. તમે અધિકારી અહીંયા બેઠા છો, હું લેવા નથી સમજાતું.
હા, અને કોકના ઝૂંપડા પાડવા હોય તો પેલા પાડી નાખે છે.
તમે અહીંયા ઝૂંપડા પાડી નાખો, તમે કોકની દુકાન પાડી નાખો, ઓલા 500 500 ધંધા કરતા એની પથારી ફેરવી નાખો તમે.
હા, પણ હાઈકોર્ટને નથી માનતા.
પણ આ આવડા દેવકી મોગા જેવા હોસ્પિટલ મોટી મોટી ખડકીને બેઠા છે, બરોબર છે, એ એનું કાંઈ નથી થતું, એનું કાંઈ ન થાય, કેમ કે એ લોકો આર્થિક વર્ગ ધરાવે છે, રાજકીય વર્ગ ધરાવે છે.
હા હા,
અને તમે લોકોના તમને લોકોના ખુરશી
અને આઈના નાઈના પાછા આઈના નાના.
પાક્યા છે. એને કામ રાખે છે પાછા.
હોસ્પિટલની પરમિશન આપી, હોસ્પિટલમાંથી એને લાયસન્સ લીધું હશે ને?
હે?
હોસ્પિટલ ચલાવવાનું લાયસન્સ કોણે આપ્યું?
નહીં, નહીં, કોઈ નહીં.
નહીં, કોઈએ નહીં.
આરોગ્ય વિભાગ આપે ને લાયસન્સ?
સાહેબ, કોઈ નથી.
લાયસન્સ આપ્યું તો હોસ્પિટલ ચલાવે.
પણ આરોગ્ય એક મિનિટ સાહેબ.
રજીસ્ટ્રેશન હોય એનું.
ઈ હોય તો
હોસ્પિટલ લાયસન્સ
એ તમારો
એમ નહીં, હું એમ કહું છું.
એમને ટ્રીટમેન્ટ થોડો કરી
પણ તો આ રહેઠાણ હેતુ માટે છે ને, અહીંયા પરમિશન
આરોગ્ય વિભાગમાં ગયા?
જો સાહેબ, સાંભળો મારી વાત સાંભળો, અમારા આરોગ્ય વિભાગ અમારે કાંઈ લેવા દેવા નથી. આ પરમિશન તમે પરમિશન અને રહેણાંક હેતુ હેતુ બરોબર છે.
બસ અમારે રહેઠાણ હેતુ
આ અમારો મુદ્દો છે સાહેબ. અમારે ઈ એના આરોગ્ય વાળાએ દીધું છે અમારે કાંઈ નથી.
જે હોય. અમારે જે પરમિશન છે ને એ મુજબ બધું ત્યાં સ્થળ ઉપર હોવું જોઈએ. હાલો બસ, મારે કાંઈ બીજું કાંઈ કહેવાનું નથી.
તમે ચેરમેનને મળ્યા?
ચેરમેનને મળ્યા ને ચેરમેન, હા, ચેરમેને જ આ બધું કર્યું છે, એને કામ રાખ્યું છે.
ચેરમેનને મળ્યા?
હું અહીં વિડીયોના માધ્યમથી એવું કહું છું કે ટીપી કમિટીના ચેરમેન છે, એને આ કામ રાખ્યું છે.
ચેરમેને શું કીધું? ટીપી કમિટી ચેરમેન છે. ટીપી કમિટી ચેરમેન છે ને, એને સત્તા, આ સત્તા હોય છે.
હા.
આ સત્તા હોય.
પણ એને તો કામ રાખ્યું છે એનું.
શું કામ?
આ ઇમ્પેક્ટની અરજીનું.
તમે સર પરમિશન આપો છો, બરોબર? એ પરમિશન મુજબ ને કામ નથી કરતું તો તમારી પોતાની ફરજ છે. આ અમારે અરજી કરવાની જરૂર ક્યાં પડે છે?
અમારી તો એક જ માંગણી છે કે જે પરમિશન આપીને એ મુજબ સ્થળ ઉપર બાંધકામ હોવું જોઈએ, સ્થળ ઉપર એ વસ્તુ હોવી જોઈએ. બસ અમારી આ જ રજૂઆત છે મારી સાહેબ.
હા, આ તો પછી ઈ તમે જોઈ લો.
ટેકનિકલ વસ્તુ થઈ.
આ બસ આપણે પ્રેક્ટિકલ જોઈ લ્યો, અમારે બીજું કાંઈ નથી કરવું.
મારે છે ને આ ન્યા રહેણાંક હેતુ માટે જે પરમિશન આપી છે, ચાર રૂમની પરમિશન આપી રહેઠાણ હેતુ માટે.
કેટલા રૂમની પરમિશન આપી?
ત્યાં સ્થળ ઉપર રહેઠાણ હેતુ હોવું જોઈએ, હોસ્પિટલ ન હોવી જોઈએ. હોસ્પિટલ કાલે બંધ કરી દો.
એટલે એમાં રહેઠાણ એટલે રૂમ બનાવ્યા એને રૂમ કેટલા બનાવ્યા?
અરે પણ સાહેબ, એક એક
એને ચાર માળ બનાવ્યા છે. ચાર માળની રહેઠાણ હેતુ માટે પરમિશન, રેસિડન્ટ અને હોસ્પિટલ ચલાવે છે.
ચાર માળ. હા. હવે એ વસ્તુ જોવી પડે કે રેસિડેન્સમાં શું શું આવે.
એક જ મિનિટ, એક જ મિનિટ.
મકાન આવે.
સાહેબ, એક જ મિનિટ. તમે આ પ્રશ્નો કરો છો એ ખોટું છે. તમારા પ્રશ્ન કરવાના જ નથી. અહીં લાવો, તમને દઉં.
એની ચાર નકશો બતાવો.
તમે એક મિનિટ લાવો આ પ્રશ્ન, આ બધું ખોટું છે. તમે જે પ્રશ્નો, તમારાથી પ્રશ્ન જ નથી થતા.
અરે, નોટિસ
આ તમે નોટિસ આપો છો, તમે એમ કહો છો કે અમે સ્થળ તપાસ કરીએ છીએ, જે અમે તમને પરમિશન, એક જ મિનિટ છે, અમે તમને જે પરમિશન આપે છે પરમિશન મુજબ નથી. તમે અહીંયા ધંધો ચલાવો છો, હોસ્પિટલ ચલાવો છો અને પાછા તમે અમને પ્રશ્ન કઈ ક્યાં કરો છો? એટલે તમે હું આમાં સહી કરી નાખો છો? આવ જોઈ લઈને સહી કરી નાખો છો?
ક્યાં મારી સહી ક્યાં?
પણ ગમે એની હોય.
પણ એ અધિકારી
આ સીટ ઉપર જે વ્યક્તિ બેઠો હતો ને એની સહી છે, એ અમારે નથી જોવાનું કયો વ્યક્તિ બેઠો હતો. અમે ચીફ ઓફિસરને ઓળખીએ છીએ, અમે તમને નામથી થોડા ઓળખીએ છીએ. તમે ખુદ લખીને જો છો ને પાછા તમે એમ કહો છો અમને પ્રશ્ન કરો છો તો ત્યાં હું છે, ચાર રૂમ છે, બે રૂમ છે, તમે તો સ્થળ તપાસ તો કરી આવ્યા છો. હા, હાલે હું નીકળો છો ભલામણ?
પંચ રોજકામ કરી નાખ્યું છે. પંચ રોજકામમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે સ્થળ ઉપર રહેઠાણ હેતુ માટે નગરપાલિકાએ બાંધકામ આપ્યું છે અને ત્યાં હોસ્પિટલ અત્યારે હાલ હાલે છે. એટલે નોટિસો તમે આપી.
તો કાલે મારે નગરપાલિકામાં દારૂના ધંધા ખોલી નાખશે.
અને
એ તમને ખબર છે.
આમ પણ નોટિસનો આજ દિન સુધી એને કોઈ જવાબ નથી આપ્યો. તો આ નોટિસો ખાલી દેખાવા પૂરતી છે મોટા માણસોને, નાના માણસોને ત્યાં જઈને તમે જેસીબી લઈને જાઓ છો, પોલીસ લઈને જાઓ છો.
તમે સાતમા મહિનામાં
એને મંજૂરી 4 માળની આપી છે?
હા, હા હા હા.
4 માળની મંજૂરી આપી જ છે એમ નગરપાલિકા, તો એ પ્રમાણે બાંધકામ કર્યું છે,
બાંધકામ એ મુજબ છે, પણ ત્યાં હોસ્પિટલ છે.
તો પછી એ વસ્તુ શું થાય?
હોસ્પિટલ છે થોડી હોય, અમે રહેઠાણ હેતુ માટે પરમિશન આપી.
ઉભા રહો, ઉભા રહો. અમે એને જે
બાંધકામની પરવાનગી મુજબ કામ જ નથી થયું પણ.
આપણે બાંધકામ મુજબ ત્યાં સ્થળ ઉપર હોવું જોઈએ.
બાંધકામની પરવાનગી એમણે રૂમ બનાવવા આપ્યા, બરાબર? સમજો 4 રૂમ બનાવ્યા એને, એ પ્રમાણે 4 રૂમ બન્યા છે.
હા હા, 4 માળ બન્યા છે.
4 માળ બનાવ્યા, 4 માળની પરમિશન આપી, તો 4 માળના સ્ટ્રક્ચર બન્યું છે?
હા હા, નહીં, ત્યાં હોસ્પિટલ બની છે.
હોસ્પિટલ નહીં, હું એ જ કહું છું ને.
એ
બરાબર, રાડી શાંતિ
એક
સ્ટ્રક્ચર એની મુજબ નથી બન્યું સાહેબ.
હું સ્ટ્રક્ચરની વાત કરું છું,
તમે જે પરમિશન આપી છે ને એ મુજબ સ્ટ્રક્ચર નથી બન્યું.
નથી બન્યું, નથી બન્યું.
તો એનું પંચનામું કરો.
એ બધું તમારા,
પંચનામું બધું એની પાસે છે, એમાં છે નહીં.
બધું લઈને આવવા દો, બધું લઈને આવવા દો, એની ફાઇલ લઈને આવવા દો.
અરે પણ આમાં તમે સાંભળો, આમાં તમે
પંચનામું
સ્ટાર્ટિંગ ક્યાંથી થાય ખબર છે?
એમ નહીં, આમાં
હા
પહેલા એને પરમિશન આપી હોય ને એની અરજી આવી હોય, પછી એને બાંધકામની પરમિશન આપી હોય, એનો નકશો મંજૂર કર્યો, એ પ્રમાણે બાંધકામ પછી એને થયું હોય તો એ એનો એ રિપોર્ટ એને કરવાનો થાય ને એમને જેટીપીએ જુનિયર ટાઉન
હા હા, હા, સ્થળ ઉપર નથી, નથી સ્થળ ઉપર. હા હા, નથી સ્થળ ઉપર જે બાંધકામની
એક જ મિનિટ.
એન્જિનિયર.
પરમિશન આપી નથી.
હવે આમાં જો ભાઈ, આમાં શું લખે છે? આ ચીફ ઓફિસર જ લખે છે, આપણે નથી કહેતા, બરોબર? વધુમાં આપશ્રીને જણાવવામાં આવે છે કે જો આપના દ્વારા કોઈ પણ પ્રકારની મંજૂરી વગર ઉપરોક્ત પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ હોય તો આ રિમાઇન્ડર નોટિસ મળ્યાથી તાત્કાલિક અસરથી આ પ્રકારના ગેરકાયદેસર બાંધકામનો ઉપયોગ બંધ કરશો. કોણ કહે છે? આ ચીફ ઓફિસર કહે છે, આપણે નથી કહેતા. આવું નહીં કરતા the Gujarat municipal act 1963 તથા ગુજરાત નગર રચના અને શહેરી વિકાસ અધિનિયમની જોગવાઈ હેઠળ અમરેલી નગરપાલિકા 1963થી દ્વારા તમે કરેલા ગેરકાયદેસર બાંધકામ તમારા ખર્ચે, જોખમે અને જવાબદારીએ દૂર કરવાની, સીલ કરવાની કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એ આ કોણ કહે છે? ચીફ ઓફિસર કહે છે. અહીંયા ચીફ ઓફિસર બેઠા છે એમ કે મને કઈ ખબર જ નથી. એટલે આ ગંડુ રાજા જેવું શાસન થયું છે, બરોબર? હમણાં કોઈક જો ઝૂંપડા વાળો કાંઈ કોઈક હશે ને તો એ તાત્કાલિક આ સાહેબને ખબર છે, ઓલા રાડિયાભાઈને ખબર છે. જોકે આ અધિકારીઓ કોઈ સાહેબ કહેવાના લાયક છે જ નહીં. આ જે એને ખુરશી આપી છે ને ખુરશી, આ ખુરશી એને કાંઈક લોકોના હિત માટે આપી છે. અને આ અમે જે કાંઈ કરીએ છીએ ને, આ જે ભ્રષ્ટાચારી અધિકારી છે ને, આ એના માટે અમે કરીએ છીએ. આ જે આ પાનના ગલાવાળા હોય, લારીવાળા હોય, એને ધક્કા મારીને બહાર કાઢે નાખે. તાત્કાલિક ધોરણે તમને કહું, બુલડોઝર યુપીમાં જેમ બુલડોઝર આવે છે એમાં ગુજરાત અમરેલીમાં બુલડોઝર હકાઈ નાખે. પણ એ ક્યાં નાના લોકોના જે કામ સામાન્ય કામ કરીને બેઠા હોય ને એ લોકો માટે. બાકી આવા દેવકી મોગા જેવા હોય ને એનું કાંઈ વાળે આ લોકો ઉખાડીએ કેમ છે નહીં, કેમ કે આ લોકોને રાજકીય પ્રેશર હોય છે. રાજકીય પ્રેશર હોય એટલે આ લોકો એ ખાલી ખુરશી એ લોકો ત્યાંથી ઉપર હુકમ કરે ને એમાં એ જ કામ કરવા બંધાયેલા છે. બાકી આ લોકોને કોઈ મારી જેવો કોઈ જાગૃત નાગરિક કામ કરવાની કે એ બાબતે કાયદેસર તમે પુરાવા દો ને તોય આ લોકોની હેસિયત બારી વાત છે ને આ બુલડોઝર ચાલે.
એટલે આ ચીફ સાહેબને ખબર જ નથી કે આ મેટર શું છે. તમે વિચાર કરો, આ ચીફ સાહેબના કાર્યક્ષેત્રની અંદર આવડું મોટું બાંધકામ થાય છે, પરમિશન જે હેતુસર આ સાહેબ જ આપે છે ત્યાં એ હેતુસર કામ નથી થતું, છતાં આ લોકોને ખબર નથી. આ રાડિયાભાઈ આવ્યા, આ રાડિયાભાઈને તો આ બાબતે કઈ ખબર જ નથી ભાઈ. આ રાડિયાભાઈ તપાસ કરવા જાય છે, સ્થળ તપાસ કરે છે, નોટિસો આપે છે, 5 દિવસના વોર્નિંગ આપે છે. આ ભાઈ જે રીતે તૈયાર કરે છે, આ ભાઈ આ સહી કરી દે છે. બાકી આ લોકો સહી જ કરવાની ખબર પડે છે કે આની અંદર શું છે એ ખબર જ નથી. આ ભાઈ ફોન કરીને તો આ ભાઈ ફોનમાં આપણે જવાબ જ નથી દેતા, ફોન જ ઉપાડતા નથી. તમે ભાઈ આ છે ને અહીંયા તમે નોકરી કરવા બેઠા છો, આ કાંઈ બાપુજીની કોઈ પેઢી નથી હલાવતા. એટલે જ્યારે ફોન કરીને તે જવાબ દેવાનો. આમ અમે અરજદાર છીએ, જાગૃત નાગરિક છીએ આ દેશના. એટલે આપણે છે ને બાપુજીની પેઢી લઈને અહીંયા નથી બેઠા, આપણે છે ને જવાબ દેવાનો, ફોન ઉપાડવાનો જ. અને ત્યાં તમને તમારો પર્સનલ ફોન ન ઉપાડો ને તો સરકાર ન તો તમને સીયુજી નંબર આપે.
હવે પૂછો સાહેબ, લ્યો. અહીં બેઠા પૂછી લ્યો.
હા, હાલી જ નીકળવું છે, બધાને હાલી જ નીકળવું છે. ઓલો ગણપતિ ઉત્સવ હતો, ઓલા લોકો બિચારા એની જિંદગીની કમાણી કરીને ત્યાં ગણપતિની મૂર્તિઓ રાખીને બેઠા હતા. ધંધાનો 5 દિવસનો સમય હતો, મારા દીકરાઓ હોપટ બધું કઢવી નાખ્યું.
ક્યાં છે?
ને ઈ લોકોની પથારી ફરી જાય, ઈ લોકો મરી જાય, એને કાંઈ લેવા દેવા નથી.
તમે ઝેરોક્ષ આપો ઝેરોક્ષ આપો.
પણ આવા કોઈ આર્થિક વર્ગ ધરાવતા હોય, રાજકીય વર્ગ ધરાવતા હોય, એનો વાળ વાંકો ન થવો પડે. આ એની આટલી આટલી મ્યુનિસિપાલિટી ચીફ ઓફિસર નોટિસો આપે છે તો એને પેટનું પાણી ન થતું અને આ પેટનું પાણી ન થતું. હું કામ કે એના આકાવા ઉપરથી ફોન કરતા હોય, ચીફ સાહેબ આમાં કાંઈ કરવાનું નથી. એટલે આ બધું આવું છે કે સાહેબ, આ બાબતે તમારે હું તટસ્થ નિર્ણય લેવાનો છે ઈ તમે કયો.
આમાં શું થયું હતું પહેલાં સ્ટાર્ટિંગમાં? જો સૌથી પહેલાં એને અરજી કરી હશે બાંધકામ પરવાનગી, પછી સ્ટાર્ટ નહીં નહીં એવું નહીં, સ્ટાર્ટિંગમાં એને અરજી કરી હશે, પછી એને નકશા મંજૂર કરીને આપણે તમને પરમિશન આપી હશે.
આપણે છેલ્લે સર કમિટીમાં લીધું. હમ.
કેટલા માળની પરમિશન આપી?
હવે એક્ઝેક્ટ તો સર યાદ નથી એમ, જોવું પડશે પરમિશન, કારણ કે હમ હમ
4 માળની સમજો આપી છે. સ્ટ્રક્ચર પણ બનાવ્યું
સ્ટ્રક્ચર એટલે એ પ્રમાણે બનાવ્યું છે.
બનાવ્યું ને?
હા, એ પ્રમાણે એને નહીં બનાવ્યું.
હવે એ એને રૂમ રૂમ કીધા છે, રૂમ રૂમ બનાવ્યા હશે, બરાબર?
હા.
રૂમ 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 બનાવ્યા છે. તો એ રૂમમાં હવે એ રહેવાને બદલે હોસ્પિટલ ચલાવે, તો હોસ્પિટલનો ઉપયોગ કરે છે.
હમ હમ હોસ્પિટલનો ઉપયોગ કરે છે.
તો એ હવે આ તમારા જીડીસીએલમાં શું આવે છે?
એટલે આપણે એને સર નોટિસ આપી હતી છે, પછી આપણે કમિટીમાં લીધું, ટીપી કમિટીમાં લીધું એટલે હા, પછી એની ઇમ્પેક્ટમાં અત્યારે.
સ્ટ્રક્ચર તો કમિટીમાં પછી શું તમે એટલે હા હેતુ ફેર છે.
હમ
સ્ટ્રક્ચર તો બરાબર છે જેને બનાવ્યું
સ્ટ્રક્ચર બરાબર છે ને? જે હોય આ લાઈવના માધ્યમથી બોલો છો.
સ્ટ્રક્ચર જે રૂમ છે એ બરાબર છે.
હા, એટલે જે સમજી વિચારીને બોલજો.
સ્ટ્રક્ચર જોવું પડે એમાં નહીં, એક્ઝેક્ટ તો
તમે
નથી એવું.
સર
ઉભા રહ્યો, એક જ મિનિટ, એક જ મિનિટ.
એ સ્થળ તપાસ તો કરી એણે.
આમાં તમે એમ તો કહો છો કે અમે સ્થળ તપાસ કરી છે, આમાં એવું તમે લખો છો તો તમે એમ કેમ કહો છો કે જોવું પડશે?
હમ
આ જોયા વગર તમે લખી નાખ્યું છે.
એટલે એમ નથી, એક્ઝેક્ટ કેટલું ટૂંકમાં સ્ટ્રક્ચરમાં કંઈક પ્રોબ્લેમ એ જોવું પડે ને.
ભાઈ, તમે સ્થળ તપાસ કરવા જાવ તો તમારે એક્ઝેક્ટ જ બધું જોવાનું હોય.
એક કામ કરો, હવે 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 કામ કરો, સ્ટ્રક્ચર જોઈ લેવા દો. તમે સ્ટ્રક્ચર જોઈ લેવા, પણ એને નથી જોયું, ના પડે છે નહીં.
અરે પણ આ સ્ટ્રક્ચર જોયેલું છે સાહેબ, તો આ કોણે કર્યું?
અરે એ સ્થળ તપાસ કરવા તમારા કર્મચારીઓ ગયા હતા.
તમે હવે હવે તમે ખાલી
તમારા કર્મચારી કે તમારા કર્મચારી તમને રિપોર્ટ શું કર્યો?
એ આ સ્થળ તપાસ કરવા એના કર્મચારીઓ ગયા હતા.
જે
સ્થળ કામમાં પંચ રોજકામ કર્યું હતું. પંચ રોજકામમાં આ લોકોએ ગહીન સાહેબ ના પાડી હતી કે અમે પંચ રોજકામમાં સહયોગ નહીં કરીએ.
ભલે ના કરે,
એટલે અમે સહયોગ, સાંભળો, એટલે પંચ રોજકામમાં પંચ રોજકામ થઈ ગયું. પંચ રોજકામ થયા બાદ હકીકતમાં પંચ રોજકામમાં એવી વસ્તુ છે કે રહેઠાણ હેતુ માટે પરમિશન લીધેલી છે અને સ્થળ ઉપર સિવિલ હોસ્પિટલ ચાલુ છે પ્રાઇવેટ. આવું પંચ રોજકામમાં
અને આમાં તમે લખીને દો છો કે 5 દિવસની અંદર આ બાબતે તમે કોઈ જવાબ નહીં આપો તો તમારે તમારા ખર્ચે આ બધું પાડી નાખવું પડશે. સીલ એ તમારા ખર્ચે મારશું અમે, સીલ મારી લેવું તો કાં તમે સીલ મારવા ન ગયા? આ 7મા મહિનાની મેટર છે. આ 7મા મહિના હું કાંઈ કોઈ તમારા કર્મચારી પૈસા પૈસા આપ્યા છે?
જોઈ લો, આ છે ને સ્ટ્રક્ચર જોઈ લો તમે.
આપણે ટીપી કમિટીમાં લીધું હતું છેલ્લે.
ટીપી કમિટી શું કામ?
ટીપી કમિટીમાં આપણે આ પ્રશ્ન આના લીધે જ લીધું હતું કે ભાઈ અહીંયા ગેરકાયદેસર ઉપયોગ ચાલુ છે.
ઉપયોગ ખાલી છે, હેતુ સ્ટ્રક્ચર બરાબર છે.
નહીં, સ્ટ્રક્ચરમાં મને પ્રોબ્લેમ, એટલે એના માટે
તમે બરોબર, તમે આપો છો તે સ્ટ્રક્ચર પહેલા આપો છો ને પરમિશન, સ્ટ્રક્ચર બનાવવા આપો છો ને?
હા, એટલે આપણે પરમિશન આપી બાંધકામ.
સ્ટ્રક્ચર બનાવવા પરમિશન આપો, પછી એનો શું ઉપયોગ થાય છે, રહેણાંક થાય, કોમર્શિયલ થાય, એ બધું આપણે જીડીસીએલમાં શું આવે?
એટલે આપણે માની લો કે જે હેતુ માટે પરવાનગી આપી હોય, રહેણાંક માટે આપી હોય, તો માની લો કે રહેણાંક અલગ ઈ કરે તો એનો મતલબ ટૂંકમાં ગેરકાયદેસર ઉપયોગ કહેવાય.
ઉપયોગ છે. હવે એને એ કોનામાં આવે?
એટલે ઈ સર આપણે એટલે એના નિયમ પ્રમાણે ટૂંકમાં આપણે એક્ટ મુજબ જે કંઈ કાર્યવાહી કરવાની થાય એ કરીએ.
એક્ટ મુજબ હાઈકોર્ટ એક્ટ મુજબ શું આવે? જીડીસીએલ
એક્ટમાં તો સર એવું પર્ટિક્યુલર એવું લખેલું નથી કે ભાઈ ઉપયોગ અલગ હોય તો શું કાર્યવાહી કરવી.
એ એનો જમીન, એની જે જમીન એલોટ થઈ હોય એ કલેક્ટર સાહેબ એને ઉપયોગ રહેણાંકમાં આપ્યો.
એવું કંઈ ડિસ્ક્રિપ્શન નથી
હવે રહેણાંક એ પ્રકાર પછી એમાં અલગ અલગ પ્રકાર બહુ હેતક હોય એની બિનખેતી કયા કયા આધારે બિનખેતી થઈ છે એ જોવું પડે.
તો પછી એના
બહુ હેતક બિનખેતી થાય.
લાઈવના માધ્યમથી હું કહું છું, રાડિયા સાહેબ છે અને ચીફ ઓફિસર છે, બિન ખેતી નથી થયું. લાઈવના માધ્યમથી કહું છું, બિન ખેતી નથી થયું.
સાહેબ,
તો એને બિનખેતી ના થયું તો એ શું આવે પોઝિશન આવે? એ મહેસૂલ કાયદો લાગે.
એટલે રેગ્યુલાઇઝ થયું હોય, રેગ્યુલાઇઝ કર્યું હોય કલેક્ટર સાહેબે રહેણાંક હેતુ માટે.
હા, રહેણાંક હેતુ માટે કર્યું હોય. રહેણાંકમાં પાછું એમાં બી તમે પાર્ટ પડે, એમાં શું શું કામગીરી કરાવી છે.
એક જ મિનિટ સાહેબ, એક જ મિનિટ સાહેબ. હવે છે ને આ લાઈવ ઘણું થઈ જાય. હવે આ રહ્યું ને, આ આખી મેટર રહી ને, આ ભાઈ રાડિયાભાઈ રહ્યા ને એને બધી ખબર છે. ચીફ ઓફિસર સાહેબ છે ને, આ બધી મેટર બનીને પછી આવે છે. ચીફ ઓફિસર આમાં નિર્દોષ છે, મને ખ્યાલ છે. એને ખ્યાલ નથી. જે તે સમયે અમે આવ્યા ને ત્યારે સાહેબે સીધી કંઈક બેઠક બોલાવડાવી હતી. અમે આવ્યા ને સીધી સાહેબે બેઠકનો હુકમ કર્યો હતો, બરોબર? પણ જે કાંઈ આમાં જે કાંઈ ગોટાળા છે ને, આ અમને ખ્યાલ છે. આ ભાઈ આમાં મેન હીરો છે, બરોબર? એટલે હવે અમે છે ને અત્યારે આ લાઈવ જે કાંઈ આગળ થાય એ બધું વાયરલ કરશું, પણ અત્યારે પૂરતું આટલું રાખીએ છીએ. સાહેબ, અમે ચર્ચા કરીએ છીએ. જય ભીમ.